આવી ગઈ છે.
જો આ આપણી ગાડી રહી. નીકળી ગયા રાજકોટ જવા માટે અને બધા જો કલેજા ભેગા થયા છે. આ એક આ ગાડી હકાલે છે અને ત્રણ વાહે બેઠા છે જો.
આ સરજી અમારા.
હા, ક્લિક સેરા કંપનીના ઓનર છે શાકિરભાઈ.
લિક્સેરા કંપનીના ઓનર. કઈ કહેવા માંગશો? કહીજો ને.
જો તમારે કોઈને ટાઇલ્સ ને ઈ જોતું હોય ને તો કહીજો, આપણે શાકિરભાઈ કોન્ટેક્ટ કરાવી દઈશું.
અત્યારે માવો બનાવે છે.
કઈ કઈ ટાઇલ્સ તમે વેચો?
આપણે બધી ઓલ સાઈઝ 12-18 થી લઈને સ્લેબ સુધી.
હોલસેલ કે રિટેલર?
હોલસેલ. બે.
બે કરો.
માંગો ઈ મળશે.
એક પીસ જોતું હોય તો આપી દઈશ તમને.
એ મળી જશે એક પીસ જો મળી જાય ને.
મળી જાય, મળી જાય.
હવે આપણે રાજકોટ બાજુ નીકળી કન્ટિન્યુ. થયેલું
જો,
હરગી ગયો હે.
રસ્તામાં એક્સિડન્ટ,
હરગેલો હે ખટારો.
કાલ સાંજનું એક્સિડન્ટ છે.
સ્કોર્પિયો ગાડી લેવાની વાતો કરે. હા, સ્કોર્પિયો ડીઝલ નું ભેગું નથી થતું.
હું ટાયરનું નથી ભેગું થતું.
નથી, i20 હારી હે.
પાણી નહીં નથી થાય.
હા,
હમણાં મોટી મોટી કરતો તો સ્કોર્પિયો લેવો છે તો બોયલો ને, બોયલો ને સ્કોર્પિયો લેવો છે
એવું બોલ્યો જ ન હોય. ખોટી વાતો બોલવાની જ નહીં.
ગીત સાંભળીને તો જુસ્બામાં આવી ગયો પાછો.
નહીં આપ.
હમણાં.
એમાં શું કામ આ સ્કોર્પિયો લેવાની વાતો કરે ખબર હે?
હા,
ઓલી દગો દઈને વહી ગઈ.
એકને દગો દઈને વહી ગઈ એટલા માટે આ એને વાતો કરે કે હવે એને બતાવી દેવું એક સ્કોર્પિયો એને સામે લાવવો હોય. કરશું એવું?
એવું કઈ છે જ નહીં તો કરે ને.
બદલો લેવાનો હે ને શાકિરભાઈ, બદલો લેવો જ પડે એમ નો હાલે.
ના એલા ભાઈ,
બદલો તો લેવો પડે ને કાકા.
બદલો નથી લેવો આપણે, છે જ નહીં એવું બદલો લેવા જેવું.
હા, હરખી રીતના વાગ્યા હે.
ઓલા ફિલ્મમાં કેમ બદલો લે એવી રીતે લેવો આપણે.
બતાવી દે આવો માણસ કાકા, બતાવી નો હે.
નથી બતાવું.
ક્લિક શેરનો ઓનર ઉઠીને કાકા આવી વાતો કર.
હા, સરજી હે અમારા સરજી.
સર
અમે ગાડીઓ લઈને ફરી, સરજી બાઈક લઈને.
अरे कहना क्या चाहते हो?
સ્કોર્પિયો લેવાનો.
આમ નો લેવો શાકિર, ગાડી તો લેવી પડે યાર.
સરજી એલા તમે બધા હો, કાંઈ ઓનર નથી.
ક્લિક શેરાના ઓનર છે.
શેરાના ઓનર તો ખૂણામાં બેઠા છે, નિશારભાઈ પરાસરા અને આ સુજાનભાઈ. હું તો એમ્પ્લોય છું.
ના ના, આ પાર્ટનરમાં હે આ બે.
ના ના, પોગી ગયા ચોટીલા બાયપાસ અને હવે અહીંયા ચા બા પીવાની છે. ચા પીધા વગર તો ગુજરાતના લોકોને હાલે જ નહીં, તમને
ચાલ
પછી નીકળી એની મોજ.
બધાને ખબર જ છે.
માવો ભાઈ,
ચા અને માવો તો ફરજિયાત જો વેચ. એટલે ચા લવર હોય જરાક કોમેન્ટ કરી નાખજો કોણ કોણ ચા પીવે છે. અરે ભાઈ, ચા કોણ પાય છે?
આપણા શાકિરભાઈ ચા પાય છે આજે.
ક્લિક શેરાના ઓનર શાકિરભાઈ ચા પૈસી
આજની ચા તો આપણે શાકિરભાઈ તરફથી આજની ચા.
તાલીઓથી સ્વાગત કરશું.
કોણ શાકિરભાઈ ચા પાઈ દ્યો ને જ.
ના હો,
ભાઈ દઈ કઈ દે એને ભાઈ હવે
અરે
ના પાડે.
શાકીરભાઈ તો ચા નથી પાતા, બોલો.
હવે પાઈ દેશી હાલો.
પૈસાની એટલી તંગી આવી ગઈ છે, ફ્લિક્સ એરાના માલિક છે તોય.
ના ચીકણા હે, તંગી નથી, ચીકણા હે જાકીરભાઈ.
થોડાક શાકીરભાઈ પૈસા બગાડવા પડે ભાઈબંધો વાહે, આમ નો હાલે.
ભાઈબંધ ભણવા ગુડાણા,
બાજુમાં બે વાળા ખદડા,
બાજુમાં બે વાળા ખતડા હે.
એની ઈ તો આમ તો દેણામાં જ વયો ગયો તાર બાજુ બે વાળો, એની પાસે ક્યાં પૈસા છે કોઈ.
એનું તું નામ જ લેતો નહીં.
હા, હવે જો હવે ચા ના પોગી ગયા હોટલે.
એને બધા ચા પીશું અહીંયા હોટલ શાકિરભાઈ તરફથી ચા.
હવે ચા ની પી પછી પાછા રાજકોટ બાજુ નીકળી જાય. તો ચાલો ચા પીને મળી.
હા ધ્રુવ છે હો ભાઈ, આમું જોવામાં શરમ લાગે.
એને તો લે ચા પીવી હે,
ચા બા પીવે છે જો આ અમારા સરજી કેટલા પીવે.
હા, મજા આવી. જો હવે ચા પી લીધો છે, હવે એક માવો બનાવી.
લઈ લે લઈ લે.
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं, इतना पैसा है कि खत्म ही नहीं हो रहा आज।
ભાઈ થોડાક સીટ બેલ્ટ બાંધી લ્યો, નકર ક્યાંક રાજકોટ જવાની જગ્યાએ હોસ્પિટલે પોગી જઈશું.
હા પેલા ભૂલાઈ ગયું એની
આમ નો હાલે. ગાડી રે ને પરફેક્ટ, આપણે શું કે
બેકાર ખાલી.
હોસ્પિટલ જ પેલા ઓલા મામા પોતા
ટ્રાફિક ના નિયમ પાલન કરી નાખવી પડે, આમ નામ નો હાલે.
મારી દીધો મારી. હવે
હવે પાણી કેટલું પી ગયું આમ જો, આખી બોટલ પાણી છે સરજી અમારા પાણી.
એટલું એલા પાણી કાં પી ગયો?
પછી કે છે વોશરૂમ લઈ ગયા, આમાં લાગે જ ને વોશરૂમ.
જો પોગી ગયા આપણે એરપોર્ટ હીરાસર. જવું આ બાજુ
હવે પરફેક્ટ આવે ને.
અહીંયા એરપોર્ટ છે, આમ અંદર ઘણું અંદર છે, 1-2 કિલોમીટર ઘણું છે. જબરજસ્ત એરપોર્ટ બનાવ્યું. કયાક આપણો ટાઈમ આવશે, જઈશું ક્યાંક ફ્લાઇટમાં ગમે ક્યાંક ફરવા.
ફોન કરો એટલે ફ્લાઇટ.
તમે થોડોક સપોર્ટ કરતા રહ્યો એટલે ફ્લાઇટમાં આપણે જઈશું. એટલે માવો બનાવીને હવે તું
માવો દુખાઈ ગયો લોક લોક કરી કરી. માવા ખાવા
કયું ન કીધું તને માવો બનાવવાનું, માવો નથી બનાવતો.
માવા ખાવા, સરજી માવો ખાતો
અમારે એટલે કેટલાક માવા ખાવા ખાવા હમણાં ખાતા હતા માવા.
એટલે તમને ચા પાઈ માવો ખવડાવવાના. આખો દી એલા માવા ખા ખા ન કરવાનો, વ્યસન ફ્રી રહ્યો, શરીર સારું રહેશે.
માવો તો ખાવો પડે, માવા ખાધા વગર નો મજા નો આવે. એ તું કઈ બોલ માં, અંદર જાજા તું માવા ખાઈ જાય.
માવો માવો ખાવાથી શરીર ઘટે તમારી. તારું ક્યાં વળી હાથી છો?
એવો તું હંધાઈ જાજા તો તું માવા ખાઈ જાય.
અરે માવા ખાવાથી નુકસાની ઘણી બધી જાય, આપણે કેન્સર ના ચાન્સ વધતા જાય માવો ખાઈને.
તું હંધાઈ જાજા, હંધાઈ જાજા તું માવા ખાઈ જાય.
આપણે વ્યસન મુક્ત છે, આપણે નથી માવાનું વ્યસન કે નથી સિગરેટ નું માવાનું.
હા, એ ખબર હમણાં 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 ખબર, હમણાં ખબર, હમણાં માવો મહેરી એટલે ખબર, હમણાં
હા, નથી આપણે વિમલો જોતી કે નહીં કાંઈ. તમારા જેટલા માવા કોઈ નથી ખાધું.
હમણાં ખબર પડી,
ગમે ત્યારે હજી 2 મિનિટ ના થયું તો આ માવો ચોર્યો. 5 મિનિટ અને 5 મિનિટ આ લોકોને માવો ચોરવા જોવે.
હમણાં ખબર પડી જશે.
જોઈ લેશું. હાલો ને આપણે કન્ટિન્યુ.
તડકો બહુ જબરજસ્ત નીકળ્યો છે.
હારી ઉતરતી હારી
એસી કામ નથી કરતું.
એટલે આ નજીક આવી.
એસી ની એસી ફૂલ મૂક્યું હોય ને તો કુલિંગ જ નથી પકડતું. એવો તડકો નીકળ્યો જોવો તમે ભાઈ.
એક વાર તો ઉતારી કાકા, એ તો ઉતારી. આ સરજી જો આમ ફાંકડો ભરી લીધો હારી પૈસનો.
એમ નહીં, હું હાંજે આવું ને રિટર્ન રેડી, અહીંયાથી સેમ્પલ લેવડાવી નાખીશ.
આગળ તો મોટું ખોલ, મોટું ખોલ, નાખું એક ઢીકો. ખોલ ખોલ
હા, તો ગયું.
ખોલ.
એવું ખરાબ પછી બાપા વિડીયો નથી ઉતારવાનો.
એવું ખરાબ ન કે હોય કાકા, બધું કઈ ખરાબ જ હોય.
ના રીટલા રીટલા ને બાપા
બરાબર મસ્તી કરી જ પણ વિડીયો નથી આવ્યો.
શાકિરભાઈ એક મસ્તીનો ડાયલોગ માર્યો પણ કીધા જેવો નથી.
નથી કહેવાય.
એની લઈ લે ને.
નીચે નથી ઉતારવાની એલા.
એ નીચે લઈ લે, ઉપર ક્યાં ઉતરે ઉતરે થાય, જવા દે.
હા, ઉપર નહીં ઉતરે.
કા ઉપર હું ઉતરે એમ જ
એટલે
ટ્રાફિક જામ હે,
છે.
અહીંયા કેટલું આટો કરવાનો થાય તને ખબર છે?
ટ્રાફિક એવું જામ છે કાકા, 100 150 ફીટ.
એ તો ઠેઠ આમ જાય.
એટલે આના ભરોસે તમે ક્યાં હાલો? આને ક્યાં રાજકોટ જોયું છે?
ક્યાંક ક્યાંક લઈ જઈશ, ક્યાંક જાય છે, હવે જાય.
આપણું કામ ગૂગલ મેપ જેવું છે રાજકોટમાં.
ગૂગલ મેપ જેવું બાજુ શેરીમાં જાય. આ આપણે જવાનું હોય એને મોલે ગમે ત્યાં.
હું હિરણ મોલે.
ઉભા રહે. જો આપણે પોગી ગયા રાજકોટ, રંગીલા રાજકોટમાં.
આ તો દેખાડ, આપણું સ્વાગત થાય.
આ પોગો ને ટ્રાફિક ન મળે એવું બને જ નહીં તમને. જો ટ્રાફિક
રસ્તા આખા રાજકોટ આખા
70 કિલોમીટર.
રાજકોટમાં પોગો ને ટ્રાફિક ન દેખાય એવું બને જ નહીં. તમે જોવો ને એટલે ટ્રાફિક જ હોય, ત્યાં જોવો અહીંયા ટ્રાફિક ટ્રાફિક. શાકિરભાઈ બરોબર ને?
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
કાંઈ નહીં, ભણવામાં એક નવું એડ કરાવવાનું હે, કરવું હે
ધંધા બાબતે બધી વસ્તુ.
ભણવામાં ધંધા બાબતે, ધંધા બાબત.
વાહ, આગળનો સમય
હમણાં બીજું કઈ કહેતા
अरे कहना क्या चाहते हो?
ઈઆઈ નો જમાનો આવશે ત્યારે.
કેનો કેનો
EI sorry bro, AI નો જમાનો.
AI આમાં સોરી નો હાલે.
હા, જો આ ભણ્યા ન હોય ને તો આટલો ફેર પડે, ભણેલામાં ના ભણમાં આટલો ફેર.
એને પણ નવો જ કોર્સ લાવવો હોય કાકા, અપડેટ કરવું
એને થોડુંક એડ કરવાનું છે કોર્સમાં.
તો બધું યાદ રહીએ. લે આને
એનો ઈ કરવો હે.
નવી જનરેશન ને થોડુંક નવું ભણતર દેવું છે.
ઈઆઈ હવે માર્કેટમાં આવી ગયું છે નવું ઈઆઈ, હવે એઆઈ થઈ ગયું જૂનું.
જાકીરભાઈ લોન્ચ કર્યું ઈ નવું.
હા, શાકિરભાઈ ની ઈઆઈ વેબસાઇટમાં જઈને તમે જોઈ શકો છો.
પાણીની એક બોટલ પી ગયો એને.
ઓલો હોઈ રહ્યો હતો
હુન્ડાઈ નો શોરૂમ જ્યાં અહીંયા છે.
ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો હે ભાઈ.
આ રાજકોટમાં કોઈ જણ વરસાદ આવે નહીં એવું બને જ નહીં. જો તમે વરસાદ જો વરસાદ આવે.
સ્વાગત અમારે
ઘડીકમાં ઉપર ઘડીકમાં બધા ગઈ.
હવે એટલે વાર વાર નથી.
જો વરસાદ વાઇપર ચાલુ કરવો પડે.
વરસાદથી અમારું રાજકોટમાં સ્વાગત કરેલું છે વરસાદે, સરજીનું ખાસ તો.
શાકિરભાઈ કઈ બોલતા જ નથી. એને
એને કેટલું બોલી લીધું, મૂંગો એ જારું વીડિયો ની પથારી ફરી જાય.
એને લગ્ન કરવાના
ન બોલવાનું હોય ને એવું બોલી નાખે હે, એટલે એને મોઢા ઉપર તાળું મારી દીધું છે.
છે શાક
અને જાજુ તો કેમ નથી બોલતો, પાણીની એક બોટલ આખી પી ગયો, આવડી જો ખાલી કરી નાખી. આખી બોટલ પી ગયો ને ક્યારનો હાફરે હો. આ એને એમ થતું હવે ઉતારે ને તો સારી વાત.
જલ્દી બાથરૂમ જાઓ. શરતમાં એ રીતે કે હજી કે આવી બે બોટલ ખાલી કરી નાખી છે, એક નહીં પાછી. જો અહીંયા ત્રણ પડી ને એમાં ત્રણ લીધી, બે તો એ એકલો પી ગયો છે. કઈ બોલતો જ નથી. નકર રહ્યો ને જમવાના પૈસા એને દેવાના. જો બે બોટલ નો પી ગયો ને તો જમવાના રાતે પૈસા એને દેવા પડે. તો શરત હતી, મેં બે પી ગયો જો આ ત્રણ માં તો કઈ બોલતો જ નથી, બે પી ગયો છે.
આફરે પડ્યો પડ્યો.
ઉતારવા ઊભી રાખે ને
જવું છે જણને બાથરૂમ, પણ આમ ગાડી જ નથી ઊભી રાખતા. દબીને બેઠો છે, કઈ બોલતો જ નથી.
ઓલો Jolochip ખવડાવી દે
એ લેતી જાવી.
વાત તો એવી કરી નાખે Jolochip ની કે ચેલેન્જ કરી નાખી.
તો એ કઈ નહીં ખાય કે
ખાવાની ટેવડ એકેયની છે નહીં અને ચેલેન્જ
હું એ ઘરે રતલામી સેવ તીખી લાગે.
શું શાકિરભાઈ બોલે ને એટલે તમને દાંત જ આવે.
ટાંકા ચડાવી કાકા બોકે
જો આ શું થઈ ગયું?
ભાઈ પડી ગઈ,
હે, શું થઈ?
ભાઈ પડી ગયા મોટરસાયકલ હેઠળ.
મોટરસાયકલ અડી ગયું હતું?
હા,
એવું તો હાલતું થોડુંક મોટરસાયકલ અડી જાય, વાહન કહેવાય.
Jolochip ખાવી ઘરે રતલામી સેવ તીખી લાગે.
એટલા સેવ હજી ખાઈ નથી એક તને Jolochip ખાવાનું કહીએ એટલે
છોકરા છાઈશું નો
આમાં સરજી બધું પી જાય બાયરું બાયરું.
Jolochip ખાય. આમાં કોમેન્ટ આવી જાય ને એટલી,
કેટલી એટલી એટલે કેટલી
અરે 1000 કોમેન્ટ કરી નાખે Jolochip ની.
2000 વ્યૂ
ના 2000 નહીં, 5.
તારે માતા લડી જ લેવું.
તો અહીંયા Jolochip કઈ હલબી પડી ખાવી હીણ વાળી દે.
10,000 વ્યૂ આવે એટલે આપણા તરફથી જમવાનું.
હાલે હાલો
હાલ આખીરભાઈ વોટ્સએપ દીધી હો.
ચેલેન્જ ઉપર ચેલેન્જ વાલે યાર ભાઈ,
ચેલેન્જ.
શાકિરભાઈ બોલે એટલે મોડું તો હોય જ નહીં.
કરીને બતાવશે.
તો તમારી ઉપર હે 10,000 વ્યૂ માટે.
પાર્ટી પછી ક્યાં દઈશું શાકિરભાઈ? રાજ 555. હે રાજ 555 જે રહ્યો ને શાકિરભાઈ તરફથી 10,000 વ્યૂ આ વિડીયો ઉપર આવી જાય ને એટલે પાર્ટી જોઈ ગયો, પછી હગી ન જતો.
હા, કીધું એટલે લોટામાં લીઠો જ હોય.
હા તો વાંધો નહીં. હાલો હવે તમે આમાં વ્યૂ શેર કરવા માંડો વિડીયો ને, 10,000 વ્યૂ આવી જાય ને એટલે આપણે શાકિરભાઈ આગળથી પાર્ટી લેવાની છે.
લખો
રઘો રાજકોટ રિએક્શન ભાડે એવું કીએ છે, એની કોઈ શાકિર બોલી નાખે એટલે લોટ આમ લીટો જ હોય.
ઓલું એક કહી દે, પબ્લિક ની ડિમાન્ડ છે, પબ્લિક
આ એક તમારો ફેમસ ડાયલોગ મારી દે શાકિરભાઈ. શાકિરભાઈ
એમાં હું હોય માર દે, માર દે, પણ લે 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 લે.
આટલી પબ્લિક કોમેન્ટો કરે છે કે શાકિરભાઈ તમે એક ઓલો ડાયલોગ તમારો ફેમસ મારી દો. ત્યારે તમારે યાર આમ હાવ ન હોય, પબ્લિક કેવડો પ્રેમ કરે, તમે એનો જવાબ, હા તમે એનો જવાબ તો દો યાર, આવું ન કરે, પબ્લિક પછી નારાજ થઈ જાય.
કોમેન્ટ આવે ત્યારે.
એમ ન હોય.
એમ નહીં, આને મેં કીધું એમ કરવાનું તો આને ઉતાર દે ને અહીંયા પેલા વોશરૂમ પોતે, પછી બીજી વાત.
ગાડી હજી ઊભી જ નથી રાખવી.
હજી બે બોટલ
હજી આને બે બોટલ પીવી છે.
64 કિલોમીટર ચડી ગઈ.
એક બોટલમાં ટેં થઈ ગયું છે,
ચડી ગયા
તો એ વાંકાનેરથી
મૂતર આવી ગઈ, એટલે આપણે વેરહાઉસે જ જઈએ ને બીજે ક્યાંય નથી જતા.
બરાબર
સીધા જાય છે લગભગ હમણાં અમદાવાદ.
તારો તો અમદાવાદ આ રસ્તે નો આવે, એ આમ બાઉન્ટી જવું પડે.
તો આ નીકળે. હા હા, અમદાવાદ તારે આવે જોવું એ.
ગમે ત્યાં નીકળી જાય.
જામનગર વાળો કીધો તો વળી કઈક લેખે લાગે.
ભાઈ ને આને કોની જેમ કર્યું, ગાડી હવે રતનપુર બોર્ડરે.
રતનપુર બોર્ડર
આગળથી તારી બાજુ લઈ સર્કલ ફેરવી. શાકીરે મારી કોઈને કઈ જોયું હોય નહીં. અમદાવાદ અહીંથી કઈ જવાય શાકીર? ગાડી લેવાના પૈસા હે નહીં, મોટી મોટી ઘરે કઈ ના બે છે પૈસા.
હા રે, ઘરની ગાડી હે.
હા તારી છે,
તમે બેઠા ઈ ભાડાની ગાડીમાં બેઠા હો કેતો.
લેવા જવા.
આરસી બુક નો ફોટો બતાવો. હા, જો આ રહી
હમણાં શાકીરભાઈ બોલી લો.
ટાઇટલ ક્લિયર હે, જો આ રહ્યું.
હા બતાવો છે હમણાં.
પીયુસી અત્યારે જ કઢીને આવ્યો છે.
આ રહ્યું પીયુસી કઢવીને આવે છે જો.
ઈ પીયુસી છે, આરસી બતાય, આરસી હમણાં ખબર પડી જાય કેની છે.
બારોબાર ખાતે થઈ જાય, આરસી દેખાડી.
આમાં ક્યાં જવાનું? સીધા રસ્તાનું
સીધા પછી એક નહીં એલા.
ડ્રાઈવર થોડા થાયકો અમારો હાકી હાકી
ક્યાં લઈ જાય છે, ક્યાં લઈ જાય છે અમને નથી ખબર. અમે તો કઈ જોયું નથી. અમે તો બેન મજા લઈ છે. માવા તો ચાલુ, માવા ખાઈ નાખ. કયા પોગી કઈ નક્કી નથી ઠેકાણે જે શોપિંગ કરવા જવાનું છે.
પહોંચી ગયા ભાઈ અમે
લોકેશન જ્યાં આવવાનું હતું ત્યાં લોકેશન પોગી ચાલો અંદર જાય. હવે જે વસ્તુ લેવા આવ્યા હતા ને વસ્તુ તો મળી નહીં,
એ બા
બહાર નીકળી જાવ, બીજે ક્યાંક તપાસ કરી ક્યાંક મળી જાય તો વસ્તુ. આ પોગી ગયા ક્રિસ્ટલ મોલે અને હવે ઉપર જાય શોપિંગ કરવા. જોઈએ આપણે કામની વસ્તુ અહીંયા મળી જાય તો. જોવો તમે આ એનું પાર્કિંગ એરિયા. જો આપણે લઈ લીધી છે એક વસ્તુ ગાડીની, જો. અને હવે ઊભા છે ક્રિસ્ટલ મોલમાં. પછી હજી જાય આપણે માયક લેવાનું, માયક લેતા આવી, નીચે જાય ક્રોમામાં.
ભૂખા થઈ ગયા હારી પેટના શાકીરભાઈ, બાકા જેકી બોલાવે.
બાકા ચીકી બોલાવે.
જો આ જો, આ જો, આ ખાઈને બેઠો હો, ખાઈને બેઠો, ખાતો નથી ને.
બાકાજી આ ચીઝ વાળા ખાય, ચીઝ વાળા ખાય છે.
આ બાકાજી બોલવાનું.
હા, આ તો ખાવામાં બઠ્ઠા જ વારી દે છે.
નહીં, આ તમારો બાકાજી નો કઈ નીચે.
હા,
એટલે કોને કર્યો આ ડોકો
હા, નીચે નાખ માયલા.
લે સુડલા લે. જો આને કઈક વસ્તુ લીધી હે, પૈસા એને નથી દીધા, બીજા દીધા.
ગાડીની વસ્તુ
જો પૂરેપૂરો મોલ દેખાડી દઉં છું. ક્રોમામાં ગયા હતા.
કરી લીધો.
ફોન વગર ગોતવા ક્યાં?
યુટ્યુબર
શું માલ માય ભર્યો, હજી ભરવાનું બાકી.
હવે આખો જોયો.
જા સુજતભાઈએ કંઈક થોડી ઘણી ખરીદી કરી લીધી છે. શું લીધું?
પાંચ વારી પાંચ ચોકલેટ, પાંચ વારી પાંચ ચોકલેટ.
ઘરને કીધું કે ઘરને લેવાનું કીધું હતું, સુજનના ઘરને લેવાનું કીધું હતું.
હા, એટલે
સીધું ને
ફૂલ ખરીદી કરી લીધી હે. હવે આપણા સફરુદ્દીનભાઈ ડ્રાઇવિંગ કરે છે અને પાછળ આ અમારી બેઠી ગેંગ હોય છે.
એ તો અમારે જ કરવું પડે, લાયસન્સ તો હે નહીં.
હા,
ગાયરું બોલ માઈક.
બોલ્યું તો બધા ટાંગા દુખે પછી
તો આ ઉતરી જાય હેઠો નીચલા, હાકી લે ગાડી.
લાય માર પાસે લાય
જા દે એની માને જીત હોસ્પિટલમાં.
લાયસન્સ વગરના બધા ઠોઠા રખડો.
લાય, હજી એકાદું તોડ ને. ઓરેન્જ બોરેન્જ મજા આવી ગયો.
આ એક ભાઈ લાયસન્સ હે નહીં, ગાડી હાંકવી.
ઓર પાણી
લાયસન્સ છે હો.
આ બધા મફતિયા હે, ગાડીમાં બેસી ગયા છે ભાડું દીધા વગર.
મફત. હા,
તું મફત રાંડ છો. અમે તો પૈસા વાળા છો, આવી 5 સ્ટાર ચોકલેટો ખાઈને પોતે 5 વારી ખાય.
હવે ખાવાનું
એ ના જરૂર નથી.
પાંચ વારીમાં જલસા હે.
એ પૈસા મેં દીધા છે, એ પૈસા મેં દીધા.
ચોકલેટ ખવડાવે, ચોકલેટ ખવડાવ.
આ મોટા વાઈટ કા નીકળે ચોકલેટ વાળા જો.
ખાય માય હા.
ભાઈ પાણી બોટલ લાવતું અહીંયાથી સાઈડમાં. આની બંધ થઈ જાય જો, આની વાંહે જેટલું છે. હા, એ આ ચાલુ કરે એટલે એ થઈ જાય. તૈયાર થઈ ગયું, ચાલુ કરી તો એ થઈ ગયું. હું આવું પાણી
કે આ પેલી થેટલા પાણી
હા તો ચાલુ ચાલુ પીશ.
પીતો જ નહીં તો લાય બિસ્લેરી સિવાય નો પીવું. શાકિર ડાયલોગ મારે ઓફ કેમેરા, તમે જોવો ડાયલોગ મારે છે.
આ દબે લાગી ગયા.
એમાં દબુ હાલે છે.
કેમેરો ચાલુ કરી તો બોલતો નથી.
આ રાજકોટ છે વાળા હોય છે જકાવાની ગાડી.
ડોપા હાટેલો.
ઓફ કેમેરા કોઈ કોમેડી કરે. આ તો કેમેરામાં સીન નથી લઈ શકતો. કેમેરા ચાલુ કર્યા ભેગો બંધ થઈ જાય, બોલતો નથી કાંઈ. અને જેવો કેમેરો બંધ કરીને એવો તરત જ એને ચાલુ કરી દે.
ભાઈ ગાડી પાર્ક ન થાય એમ હાલીને રખડવું પડે. ઓલાને ગાડી દઈ દીધી છે, રેખડા રાખો.
હવે બે જણા ગાડી ક્યાંક પાર્કિંગ નું ગોતવા ગયા છે. એક ફેરે જો આ રોડ નો આખો આંટો ફેર્યા એસ્ટ્રોન ચોક નો, તો ક્યાંય ગાડી પાર્ક કરે એવું ન જડ્યું.
હા, આપણા તહેવારના હિસાબે પાર્કિંગ નથી.
એટલે જો હવે અહીંયા જાય છે, હાલીને આટા ફેરા કરી આવી ગયા ઝુડિયોમાં. તો
જોઈ છે હવે ખરીદી કરી થોડી ઘણી.
થોડાક કપડાની લઈ લઈ, ઘણું મોડું થઈ ગયું આવવામાં ઝુડિયોમાં. ઓલા બીજા બે ત્રણ આમ ગયા છે ખરીદી કરવા. હા જોઈ અમારે એક જણ ફૂલ કંટાળી ગયો છે, તો આ બેસી ગયો છો. તમારે કે કપડાં તો લેવાના છે ક્યાં, હવે ટાઈમ પાસ કરો એમ કરીને હું તો ક્યાંય બેઠો છું.
હજીને ભૂખનો થાકો આવે.
આપણે હજી 2-3 કલાક સુધી હાલે, કાંઈ હાલે એમ નથી, કયું નું ખાવું ખાવું.
બાકી હવે આપણા સરજી, હવે અમારા સરજી બોલાવશે જમવામાં બાકાજીકી બાકાજીકી બાકાજીકી. શું ખાશો? મોગલાઈ ખાશો, કઢી ખાશો, શું ખાશો?
ચાંદનીમાં મોગલાઈ ચાંદની
ચાંદનીમાં. હાલો ભાઈ, આજ શાકિર શેઠ તરફથી ચાંદનીમાં જમવાનું ફિક્સ. ક્લિક્સેરા ઓનરના માલિક.
હે શાકિરભાઈ, જમવાની પાર્ટી તમે દેવી પડે યાર આમ તો.
જરાય નહીં, નો જ દેવાય ને યાર. ઘરે નીકળ્યા ત્યારનું તમે ચાલુ રાખ્યું છે. હવે
હાલો ઝુડિયોમાં જો શોપિંગ કરી લીધી છે કે હા જો આ ઝુડિયો હતો. હાલો હવે જાય ઘર બાજુ.
જમવા આવી ગયા છે અને જમવાનું બને છે, બેઠા છે. જો સલાડ ને એવું આવી ગયું હોય, બીજું હજી આવવાનું બાકી.
A few moments later.
આવી ગયું જમવાનું. હાલો હવે જમી લઈ. જો કંઈક આવું છે જમવાનું.
હાલો ભાઈ, નીકળી ગયા છીએ અમે રાજકોટ થી ઘરે જવા માટે. તો આ કંઈક રાતનો નજારો છે, જોઈ શકો છો તમે.
અડધી રાત થઈ ગઈ.
અને થાકી ગયા ફૂલ રાજકોટ રખડી રખડી, ઘણું રખડી નાખ્યું. શું કે સરજી? સરજી તમે જો કઈ બોલતા જ નથી, પેટમાં પડી ગયું હારી પેટ. કાકાજી બોલાવી દીધી સરજી.